બીનાબેન, મહાવિદેહ ક્ષેત્રમાં કાયમ માટે ચોથો આરો જ હોય. ત્યાં એની જેમ 1, 2, 3, 4, 5, 6 આરા હોતા નથી. કાયમ માટે તીર્થંકર વિચરતા જ હોય. મિનિમમ 20 તીર્થંકર વિચરતા જ હોય અને મેક્સિમમ મહાવિદેહ ક્ષેત્રમાં 160 એક સાથે વિચરતા તીર્થંકરો હોય. ક્યારેક ક્યારેક થઈ જાય. અહીંયા કને જ્યારે અજીતનાથ ભગવાન હતા, બીજા સેકન્ડ નંબરના અજીતનાથ ભગવાન જ્યારે અહીંયા વિચરતા હતા ત્યારે મહાવિદેહ ક્ષેત્રમાં 160 વિચરતા હતા. અહીંયા ભરત ક્ષેત્રમાં 5, ભરત ક્ષેત્રના 5. જ્યારે અહીંયા હોય ત્યારે બાકીના ચારે ચાર ભરત ક્ષેત્રમાં હોય. અને અહીંની જેમ જ ઐરાવત ક્ષેત્રમાં સેમ 1થી 6 આરા હોય અને જ્યારે અહીંયા તીર્થંકર હોય ત્યારે પાંચે પાંચ ઐરાવત ક્ષેત્રમાં પણ હોય. એટલે 5 ઐરાવત ક્ષેત્રના, 5 ભરત ક્ષેત્રના, 10 અને 160 મહાવિદેહ ક્ષેત્રના, એમ 170 મેક્ઝિમમ ઉત્કૃષ્ટા કહેવાય. ઉત્કૃષ્ટા તીર્થંકર વિચરતા હતા ક્યારે? અજીતનાથ દાદાના સમયમાં. આવે છે ને ઉત્કૃષ્ટા 170, સંપ્રતિ વિચરે 20, સ્નાત્રમાં આવે છે ને. તો ઉત્કૃષ્ટા એટલે સૌથી વધારે 170, સંપ્રતિ એટલે હમણાં, વર્તમાન કાળને સંપ્રતિ કહેવાય. તો વર્તમાન કાળમાં કેટલા છે? 20 તીર્થંકર. એ હોય ને હોય જ ત્યાં. ત્યાં કાયમ માટે ચોથો આરોપ છે. અને બીજો તમારો સવાલ છે મિચ્છામી દુક્કડમનો. તો ભાઈ, તમે કોઈ ધર્મશાળામાં ગયા હોય, કોઈ તીર્થક્ષેત્રમાં ગયા હોય, તો ત્યાં તમને સ્પેશિયલ રૂમ માંગો, તમારી સેપરેટ રૂમ માંગો કે તમે જનરલ રૂમ માંગો? કે તમે જનરલે મળે છે અને સેપરેટે મળે છે, કઈ લેશો તમે? બંનેમાં રહેવાની સગવડ છે, તો તમે હંમેશા સેપરેટ જ પસંદ કરશો. તો જે તમે સાર્વજનિક મિચ્છામી દુક્કડમ આપો છો દરેક જીવોને, હા, એ સાર્વજનિક રૂમ જેવું થયું. અને સેપરેટ તમે વ્યક્તિગત જે જે વ્યક્તિ તમારા ટચમાં આવ્યા છે, જેને તમે ઓળખો છો, પછી એ મિત્ર તરીકે હોય કે મા બાપ તરીકે હોય કે પતિ પત્ની તરીકે હોય, છોકરાઓ તરીકે હોય, ભાઈ બહેન તરીકે હોય, સગાવાલા તરીકે હોય, એની how any way, જેના જેના તમે ટચમાં આવ્યા છો, જેને જેને ઓળખો છો, જેનું જેનું નામ ખબર છે તમને, પછી એ હયાત હોય કે ના હોય, તમે એક એક વ્યક્તિને નામ દઈને મારા શુદ્ધાત્માની સાક્ષીએ ફલાણા બેન કે ભાઈના શુદ્ધાત્મા, ભાઈમાં રહેલા શુદ્ધાત્માની હું મન વચનને કાયાથી ક્ષમા માંગુ છું. મેં જીવને ક્યારે પણ દુઃખ પહોંચાડ્યું હોય તો હું મન વચનને કાયાથી ક્ષમા માંગુ છું. આ રીતના એક એક જીવને યાદ કરી કરીને ક્ષમા માંગો તો એ ઓલા સેપરેટ જેવું રૂમ થયું, રૂમ જેવું થયું. અને જે જીવના તમે ટચમાં નથી આવ્યા કે જે તમને ખબર નથી જેની, તો એ બધાની સામૂહિક ક્ષમા માંગો, એ સામૂહિક ક્ષમા માંગો. પછી એ નિગોદનો બી જીવ હોય કે કોઈ બી જીવ હોય, તો જે જે તમારા ટચમાં આવે છે એની વ્યક્તિગત એક જ વારની મનમાં રટન કરો, 5 વાર, 10 વાર. અને એવું જરૂરી નથી કે તમે બધું રાતના કે બધું સવારના જ બોલી કરો. તમે તમારું કામ કરતાં કરતાં પણ એક એકને યાદ કરીને તમે ક્ષમા માંગી શકો. એટલો ટાઈમ તમારો શુભમાં જશે. અને તમારા અંદર જે શુદ્ધાત્મા રહેલો છે, જે 8 પ્રદેશ મેં કોઈ કોડિયામાં સમજાવ્યા છે, મને એવું યાદ છે કે જે હંમેશા શુદ્ધ જ રહે છે. આત્માના 8 પ્રદેશ નાભીની આજુબાજુના હંમેશા એ શુદ્ધ જ રહે છે. એમ દરેક આત્મામાં. તમારા વડીલોનો, મા બાપનો, સાસુ સસરાનો જીવ અત્યારે ક્યાંય પણ હશે, કોઈ પણ યોનિમાં, એમાં પણ આ શુદ્ધાત્મા રહેલો જ છે જે આપણામાં છે. એને જ શુદ્ધાત્મા કહેવાય. એ કણ કેવા, એ આત્મા પ્રદેશો કેવા છે, કેવા શુદ્ધ છે, જેવા સિદ્ધ ભગવંતના છે. તો આ શુદ્ધાત્મા, આપણામાં રહેલા શુદ્ધાત્મા સામેલા જીવમાં રહેલા શુદ્ધાત્માને સંદેશો પહોંચાડી દે છે. તમારે ત્યાં સુધી જવાની જરૂર નથી, એ ક્યાં છે એ વિચારવાની જરૂર નથી. એ દેવગતિમાં છે કે તિર્યંચ ગતિમાં હશે કે જેવી ગતિમાં હશે, એનો સંદેશો મળી જશે. અને તમારી ક્ષમા તમે આ રીતના એક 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 એકને એક વાર નહીં, 10 વાર, 15 વાર, 20 વાર, જ્યાં સુધી જીવ શાંત ન થાય તો એક એકને ભલે ને આજે બે જણને થાય, કાલે બે જણને થાય, પરમદી બે જણને થાય, અલગ અલગ જીવને યાદ કરીને ક્ષમા માંગો. અને આ સામૂહિક બાકીના તો જે આપણને નામ બી ખબર નથી, જે આ જન્મ આપણે ટચમાં બી નથી આવે, ઓળખતા બી નથી, એ બધાનો સામૂહિક ક્ષમા માંગો કે સર્વે જીવોને હું ખમાવું છું. કોઈ પણ જીવનો મેં દિલ દુભાવ્યું હોય, એને મન દુઃખ કર્યું હોય, કાપ્યા હોય, છેદ્યા હોય, છૂંદ્યા હોય, એ દરેકે દરેક જીવને હું મારા શુદ્ધાત્મા સાક્ષી એ જીવને હું ક્ષમા માંગુ છું. તો આ સામૂહિક ક્ષમા તો માંગવાની જ છે, અને આ પર્સનલ ક્ષમા પણ માંગવાની છે. અને બાકી તમે બીજા ઓડિયોમાં કીધું છે જળની ક્ષમા માંગુ છું, વસ્તુની ક્ષમા માંગુ છું, તો કે ના, જળ અને વસ્તુને નહીં, જીવ રાશિની ક્ષમા માંગવાની. જેનામાં જીવ છે એને મન દુઃખ થાય, એને સાચું ખોટું લાગે, એને આપણે દુઃખ આપ્યું હોય તો એની ક્ષમા માંગવાની છે. હવે જે જળ વસ્તુ છે ને, જળ વસ્તુનો આભાર માનવાનો છે, કારણ કે એ આપણને જે જે રીતના હેલ્પ થાય, ધારો કે આ ઘર છે તો ઘર ટાળ તડકો વરસાદથી આપણને બચાવે છે, ગાડી છે તે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય, તો એ વસ્તુનો જળનો આ રીતના આભાર માનવો છે, એને મિચ્છામી દુક્કડમ નથી કહેવાનું. તમે એક કામ કરો ને, મારી બંને બુકમાં ભાગ 1 હોય કે ભાગ 2 હોય, છેલ્લે મેં આપ્યું છે આટલું જરૂર કરો, અને એમાં આ બધું સમજાવ્યું છે મેં, એ જરા વાંચી જાઓ. ઓકે.